નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ થી વિજયનગર સ્લીપર કોચ બસનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવેલ. આજરોજ જુનાગઢ બસ સ્ટેશન ખાતે જુનાગઢ ધારાસભ્ય દ્વારા જુનાગઢથી વિજયનગર સ્લીપર કોચ બસનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવેલ. ત્યારબાદ શુભ યાત્રા સ્વચ્છ યાત્રાના એસટી નિગમના કાર્યક્રમ અનુસંધાને જુનાગઢ બસ સ્ટેશન ખાતે મુલાકાત લીધેલ તેમજ વિદ્યાર્થી પાસ અને સર્વિસ પાસ સિસ્ટમની જાણકારી મેળવેલ તેમજ કંટ્રોલ પોઇન્ટ પર લગાવેલ ક્યુઆર કોડ સ્કેન કરીને મુસાફર દ્વારા રજૂ કરવામાં આવતી ફીડબેક સિસ્ટમ અંગે પણ જાણકારી મેળવેલ હોવાનું જુનાગઢ એસટીના શ્રી માળી સાહેબે જણાવ્યું હતું. જેમાં જીઆરટીએસના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જી સર, આજથી નવી બસની જે શરૂઆત થઈ છે.
આજરોજ માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાના વરદ હસ્તે જુનાગઢ બસ સ્ટેશનથી જુનાગઢ વિજયનગર રૂટ માટે સ્લીપર કોચ બસની શરૂઆત કરવામાં આવેલ છે. લીલી ઝંડી આપીને લોકાર્પણ કરવામાં આવેલ છે. જુનાગઢથી અમદાવાદ, અમદાવાદથી હિંમતનગર, શામળાજી થઈ અને આ ગાડી વિજયનગર પહોંચશે. જુનાગઢથી રાત્રે 10:15નો ઉપડવાનો સમય છે. બીજા દિવસે એવી ગાડી ત્યાંથી વિજયનગરથી પણ ઉપડી અને જુનાગઢ આવશે. સામસામે બે સ્લીપર કોચ ચાલશે. જુનાગઢથી વિજયનગર જવાનું સિટિંગ બસનું ભાડું 345 રૂપિયા રહેશે અને સ્લીપરનું એક મુસાફરનું ભાડું 425 રૂપિયા રહેશે. જુનાગઢથી વિજયનગર નવી સ્લીપર કોચ આજથી ચાલુ થનાર હોય તમામ મુસાફર જનતાએ તેનો લાભ લેવા માટે હાર્દિક વિનંતી છે. આ સ્લીપર કોચની અંદર 30 સિટિંગ બસ બેઠક વ્યવસ્થા છે. એની અંદર રીડિંગની લાઇટ પણ આપવામાં આવેલી છે. એ બાજુમાં ચાર્જિંગ પોઈન્ટ આપવામાં આવેલ છે. ઉપર સ્લીપિંગમાં સોફા છે. એની અંદર એમની બોટલ કે મૂકવા માટે પણ એક સ્ટેન્ડ બનાવવામાં આવેલ છે. એના સિવાય ચાર્જિંગ પોઈન્ટ છે અને રીડિંગ લાઇટની વ્યવસ્થા છે અને પુશબેક આરામદાયક સીટો છે અને સ્લીપિંગમાં પણ.